SURAT ભેસ્તાન શિવનગર આંગણવાડી ટીમ દ્વારા આપવામાં આવેલ ઇન્જેક્શન બાદ એક બાળકની સ્વાસ્થ્ય સ્થિતિ ગંભીર બની છે. પરિવારના આક્ષેપ મુજબ ઇન્જેક્શન બાદ બાળક ઊભું રહેવા, બેસવા કે ચાલવામાં અસમર્થ બન્યું છે.
ભેસ્તાન વિસ્તારમાં આવેલા શિવનગર વિસ્તારમાં રહેતા એક પરિવાર પર દુઃખનો ડુંગર તૂટી પડ્યું છે, જ્યારે તેમના નાનકડા બાળકને આંગણવાડીની ટીમ દ્વારા આપવામાં આવેલા ઇન્જેક્શન બાદ ગંભીર હાલત સર્જાઈ છે. પરિવારજનોએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે થોડા દિવસ પહેલા આંગણવાડીમાંથી કેટલાક કર્મચારીઓ ઘરે આવ્યા હતા અને બાળકને ઇન્જેક્શન આપ્યું હતું. ઇન્જેક્શન આપ્યા બાદ બાળક ન તો ઊભું થઈ શકે, ન બેસી શકે, તેની ચાલવાની ક્ષમતા પણ ખોવાઈ ગઈ હતી. ઘટનાથી ગભરાયેલા પરિવારજનો તરત બાળકને અન્ય ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા, જ્યાં તબીબોએ ઇન્જેક્શનના કારણે આ સ્થિતિ સર્જાઈ હોવાનું જણાવ્યું. આ ઘટનાને ગંભીરતાપૂર્વક લઈ પરિવાર દ્વારા આંગણવાડી કર્મચારીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે.
જી, આપણા
મારું નામ વિક્કી ભામરે છે. મારી છોકરીને જ્યારથી આપણે પોલિયોની રસી મારી છે ત્યારથી મારી છોકરી ચાલતી નથી. અને મારી વાઈફે મને ફોન કરેલો, મેં નોકરી પર હતો, મારી વાઈફે મને ફોન કર્યો કે એને તાવ છે, પણ તો પણ એ લોકો કહે છે કંઈ નહીં એમ કે થઈ જાય એમ કે, તો એ લોકો જબરદસ્તી લઈ ગયા અને રસી પગમાં મારી અને હાથમાં પણ મારી, અને પછી મારી છોકરી ત્યારથી ચાલતી નથી. અને
વિક્કીભાઈ, તમને કેવી રીતના ખબર પડી કે તમને છોકરા રસી મારી એના પછી ચાલતી નથી?
મારે જ્યારે મેં 5 વાગે નોકરી પરથી આવ્યો ત્યારે મને ખબર પડી. મેં છોકરીને પહેલાં મેં જોયું, એને બહુ વધારે તાપ ચડી ગયેલો, તો પછી મેં એને હોસ્પિટલ લઈ ગયો. તો હોસ્પિટલમાં એ લોકો બધું આપણું એમઆરઆઈ કાઢ્યું, સીટી સ્કેન બધું કાઢ્યું, તો બધું રિપોર્ટ નોર્મલ હતું. તો ડૉક્ટરનું કહેવાનું એવું હતું કે જે ઇન્જેક્શન આપી, જે ઇન્જેક્શનનો જે તાવ છે ને એ મગજમાં ચડી ગયો એને, ત્યારથી છોકરી મતલબ આવું થઈ છે. અને મારી માંગણી આ છે સરકારથી કે જે આપણે જે હમણાં જે આવે છે ડૉક્ટર લોકો જે ઘેરે, બરાબર, એ ના શિક્ષિત છે, તો એ લોકોને કાઢીને કોઈ બીજા સારા નર્સ યા ડૉક્ટર કોઈ લાવો, મારી આ માંગણી છે. અને મારી છોકરીને જે થયેલું છે, કમસે કમ મારી છોકરીને મેં 30થી 40 હજાર રૂપિયા મેં ખર્ચો હોસ્પિટલમાં કર્યો અને મારા પાસે બધું બિલ છે. બસ મારી સરકારથી આ માંગણી છે કે મારી છોકરી હારે થઈ જવા જોઈએ અને એનો જે છે ખર્ચો એ મને સરકારથી અપાવો, બસ.
જે મહિલા મહિલાઓ પોતાની ચાલે.
એ મહિલાનું નામ, અમે હમણાં એને ફોન કરેલો, એ મહિલાનું નામ છે કમલ પટેલ છે. અને મેં એને ફોન પર વાત કરી તો એ દાદાગીરીમાં વાત કરતી હતી મારા હાથે કે તમારથી જે થાય એ કરી લો, ન્યૂઝમાં આપવાની ન્યૂઝમાં આપો, કમ્પ્લેન કરો તો કમ્પ્લેન કરો, એમ કહીને વાત કરે. ફોન કાપી દીધો અને પછી ફોન જ નહીં ઉપાડ્યું.
એટલે કમલભાઈ વિશે તમે POLICE ફરિયાદ કરશો ખરા?
હા, મેં તો ફરિયાદ કરવા હમણાં ચાલ્યો મેં ભેસ્તાન POLICE station.
કયા બસ સ્ટેન્ડ પર? Bus stand PI સાહેબ શું કહેશે?
મારા પીઆઈ સાહેબ છે ભેસ્તાનના, મેં એમનાથી જે માંગણી છે કે મારી છોકરી બસ પહેલાં જેવી ચાલતી થઈ જવી જોઈએ, બસ બીજું કંઈ નથી. અને જે છે જે અધિકારી છે આંગણવાડીના, એ લોકોને કાઢી મૂકવામાં આવ્યું, બસ જોઈએ મને.